મારું નામ હિંમત પંચોલી છે. મારા મોટા ભાઈ જગદીશભાઈ અમૃતલાલ પંચોલી અને મારા ભાભી કમળાબેન રાઠોડ, એમની 50મી મેરેજ એનિવર્સરી ઉજવવા માટે અમે અહીંયા એફડીઆર હોટલની અંદર ભેગા થયા છીએ and we are just enjoying the life. They have enjoyed the life for 50 years. Now we will celebrate, we are celebrating it.
મારું નામ અલકા પંચોલી છે. અમારા જેઠ છે જગદીશ પંચોલી, અમારા જેઠાણી છે કમળાબેન પંચોલી. અમે 50મી એનિવર્સરી સેલિબ્રેટ કરીએ છીએ બહુ જ ગ્રેસફુલ અને આનંદથી વિથ ફેમિલી.
આજે અમને બહુ આનંદ છે કે અમને ભાઈનું નામ શું છે મને બહુ જગદીશભાઈએ જે અમારી એટલી કરી કદર અને અમને એક મોકો આપ્યો, ચાન્સ આપ્યો કે બેન તમે લોકો આવો ગાવા, કે અમને બહુ ગમ્યું એકદમ, જેને કહેવાય ને અમને બહુ જ ગમ્યું છે. અમે એમની જે ખુશી છે એનાથી વધારે અમને ખુશી. અને બીજા પ્રોગ્રામમાં અમે આવતા રહીશું, બોલાવશું તો તમે અમે આવતા રહીશું, બરોબર. બહુ મજા આવીને એમને શુભેચ્છા 50 વર્ષની એમની હેપી એનિવર્સરી.
આજે અમે છે ને જગદીશભાઈ અને પંચોલી ને કમલાબેન જગદીશભાઈ પંચોલી, બરાબર, એમની એનિવર્સરીમાં આજે અમે અમારો કરાઓકે પ્રોગ્રામ લઈને આવ્યા છીએ અને આ અમારું ગ્રુપ છે અને એમના કહેવા મુજબ અમે આવ્યા છીએ. એથી વિશેષ મેં મનીષભાઈ કહેશે.
જગદીશભાઈ તરફથી અમને આમંત્રણ આપવામાં આવ્યો કે ભાઈ અમારી એનિવર્સરી છે વડીલની, અમારો આ ફર્સ્ટ પ્રોગ્રામ છે કરાઓકે, સાંભળવા આવતા અમને ને એમને અમારી ગાયકી ગમી તો અમને કીધું કે ભાઈ તમે પરફોર્મન્સ અહીંયા આપજો. તો એ બદલ અમને પણ એમને મોકો આપ્યો એ બદલ અમે પણ એમને ધન્યવાદ પાઠવીએ છીએ અને એમને એનિવર્સરી નિમિત્તે શુભેચ્છા અમારા બધા તરફથી.
જગદીશ અમૃતલાલ પંચોલી. આજે મારી 50મી વર્ષગાંઠ, લગ્નની વર્ષગાંઠ છે અને આરડીએફ હોટલમાં અમે ઉજવણી કરી રહ્યા છીએ.
મારું નામ કમળાબેન. આજનું મારી 50મી વર્ષગાંઠ પૂરી થઈ ના 51 વર્ષમાં અમે પ્રવેશ કરીએ છીએ.
લગ્નના
લગ્ન ખુશી તો હોય જ ને ભાઈ. આવડા વર્ષો સુખ દુઃખથી કાઢ્યા, હવે શાંતિનો સમય છે, આનંદનો સમય છે, માણવાનો સમય છે.
Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.